દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલાને કીધું છે મોગેમબાન, હવે વહેલો આવજે હો વહેલો, પણ હજી મર્યો છે. રૂપિયા પાંચ હજાર ડોશી લઈ જઈશ રાતી, તો મારે જવું પડે. ટકા હાર્યો રહ્યો ને હોઈ જાય ને તો પાછો કે ભૂલી ગયો ઊંઘમાં. હા, હું ટોપી દેખાય છે.
ઊંઘીએ બીજા સરપંચ, આ સગન નહીં આઈ ગયો ના ગયો.
આઈ ગયો.
તાણ શું થયું?
લે પેલી વાત કરી હતી એ તો વસ્તુ જ લાવ્યો નહીં તું.
કઈ વાત? પેલી પહેરવેશની?
ના તાણ હું તારા હું હમણાં મારા કોઈ કહેવા છે પછી.
તમે શું રેલા એ વાત કરો સરપંચ? ગામમાં થોડું પહેલા પણ પેલો કૂતરો ઓન પડી તો મને.
હું કઉ છું ગોટલો ના ભળવો તો હો બગતળો
હે ઓમ ઓમ ઊભા માતા છે, આમ થથર છે, લુગડો વાળા આવ્યો ને ખતરનાક.
ઓબો તો ઓબો પણ ખાટલો લેવાના રહે એવું કરવાનું છે.
હો મય કે હા કે બસા બાપા નહીં ખાવી મારે કેરીઓ એવું કે. હા હા,
નકર તને કહું પાછો, જો ઓળશી તો જો ને તને તો આટકું નહીં મેલે પછી હાજુ.
પણ એને ઓળખવા જ નહીં દઉં, એવો લુગડો જ લાવ્યો હું મને. અને એ એક્શન આપણે ફૂલ કરશું.
તો એવું છે હો, ને કે પાછો હોળ ગયો છે એ રહ્યો પાછો.
તાણ આવો કોમમાં સરપંચ આપણને કહેવું ના પડે. શું કહેવું?
એ તો બરોબર છે, ખબર પડે. હું જો એવું જોવી
પણ સરપંચ કોઈ હોય ના એની બીક લાગે મને.
મને લાગતું નહીં કે એરોપ્લાન સક્ષે આપણો થાય.
એ તો વાતો કરશે જ કશું નહીં થાય.
તું ના આવો તો તૈયારીઓ કરી છે.
હા લેવડો,
હું આવું પાછો અંગાત તૈયાર કરવા.
તમે અઠારે જોઈ રહેજો, આ બધો તમાશો જોઈ રહેજો.
હું હોય કોઈ આવે ને તો હોન કરું એટલે પેલી બાજ નીકળી જજે.
હા હા લેવડો, હું તૈયાર થઈને હાલ જ આવું.
હાલ જ આજે પાછો.
અભી હાલ જ.
આ જો કે પાંચ હજારની લાલચમાં હું તો કહું ભગવાન માતાજી ભાળી જાય ને એક વખત ભગતરો તો હારા મારું પાંચ હજાર એને એવા ગાઢા ને એડ્યો. હા જોક પાછા સન્ના જ્યાઈ પાછા લાલચમાં હજી તો વળે નહીં પાછા ભૂત થઈ. ખરો ખરો બેટા બચ્ચા ખરો મારો.
મિરચાને દુખા હા મને.
હા તો પછી નહીં પેલો લાપોટ ચાપોટ કરજે તો મારે ખમે કે ખરો.
તાણ તો એની તાકાત નહીં, ના ભાની તાકાત નહીં. ચાલ આવ્યો બાલ કયો.
પાંચ હજાર ઓછા પડી ને તો બીજા બે હજાર રૂપિયા લ્યો, પણ ઓબા એડ્યો પક્કો ના જોવા
હા નહીં ફોકા, આ તમારું તો હા ના કમ્પ્લીટ થઈ ગયા. હું નીકળું નીકળું હું
થઈ જા ને કોમ તો કમ્પ્લીટ થઈ જા ને એનું.
કેવું જ નહીં પડે.
લે હું કઉ છું જો એનું કોમ તમામ ના થયું ને તો હું તારું કોમ તો તમામ કરી જ નાખ્યો પછી.
તમારું લાગે કોમ નહીં થાય? અરે કેવું જ નહીં પડે સરપંચ, એના ક્ષેત્રમાં પોકવા જ નહીં દઉં પહેલા તો તમારે.
ઓવા ઓબા પગ ના મેળવો જોવા. ખરો ખરો મારો રાવણ ખરો. હેડવાન કર પછી, હેડવાન કર પછી.
ટાઈમ થઈ જશે, ટાઈમ થઈ જશે. જો કોઈ કેરીઓ પાડી જાય ને તો પેલો આમ ભોડારીઓ મારો વખો લાવી દે. કેરીઓ કોઈ પાડી જાય ને તો પાછો કે શું કરતો હતો ભોડારીયા, શું કરતો તો કઈ. જો આમાં ઉઠાય છે ને આમાં, જો હજી કેરીઓ પાટી નહીં ને તો હજી પાછો લાવવાનો જ નહીં મોચાને. જો ખાલી અમે તો એ ટોબા જઈને આરામ કરું ને શાંતિથી. કોઈ કેરીન હાથ તો અડાડી જોવા ખબર પડે, હાથ જ ભાઈ નાખું હું હાથ અડારે અડધો લાવો ને. ગીત યાદ આવ્યું છે, એક ગીત ઉઠાઈ લો જોરદાર, એનો રસ્તો ઓહરી જાય ને ગીત પતી જ. હે ભગત કેરી ખાવા જતા ઓ બાનો નેરો લાગ્યો. જોરદાર ગીત છે. ભગત કેરી ખાવા જતા ઓ બાનો નેરો લાગ્યો, મેં તો કેરી ખાધી ન ખાટી લાગી રે, દોત ભરર ભરર બોલે છે. હા, તો ખાલી આ ભગત ગીતો ગાય ને તો કોઈ નંબર જ ના પડે ગમો તો. જલ્દી જવા દે, નકા ગીતો ના ગીતો તો દારા જતા રે ખબર નહીં પડે. હોય હોય શું થયું કોઈ ખબર ના પડ્યા તો કોઈ વાંધો નહીં. આ તો વાયરો આવે છે ને એટલે વળી ઓધો ઓધો થઈ ગયું છે. પણ આપણે તો કોઈ બીક ભાઈ છીએ, થોડા કોઈ બીક લાગે આપણને તો. જલ્દી જવું પડશે, નકર છોકરો આવશે ને તો કેરીઓ ખાઈ જાય બધી. બોડા પાસે મને બોલશે. ગાડી જલ્દી. બાપા રે, અલ્યા આ તો એંડા પાઇપ ભરવાનો તો હું કહું શીખા હું થયું આને હેઠ. આ તો શીખા સકન છે માવન થઈ શીખા ઘેરથી કનું મોટું જોઈને હેડે ને કે સકન થા થતા નહીં મારતો જાણ તાને ઓમ વાયરું આવે, કંઈકમાં ઓય ભરાય છે ને કંઈકમાં ઓય ભરાય છે, કોઈ ખબર નહીં પડતી. પણ ગમે તે જ ના હોય, મારે જલ્દી જવું પડશે નકર કેરીઓ ખાઈ જાય. હા હા, અમે આવી ગયો, અમે વાંધો નહીં. હા હા બાપા રે, હાય થાચી ગયો થાચી ગયો. હા હોય જ રાખો ચલો હાલો સર જોવા દે, આમાં કોઈ આવી તો નહીં હોય કાન કોઈ તો કોઈ તાકાત થઈ જવા કાન આવા ભગતો તો ઉદી તો કમ્પેર કરીએ બધી એમના એમ જ છે. ઓરે બે હા એમાં શાંતિથી. આય અરે થાચી ગયો ના તો થોડું આરામ કરી લો. આય હાય બાપા રે, આય અરે ના ને તો બહાર જઈ આવો ઘડીક વાર. કોઈ આવા તું મોસું છે, કોણ આવવાનું છે હોય તો.
શી ખબર ભણકાર હા ના આવી આટલા બધા મને આજ. આમાં હાલ વતન બેસી તું હાલ અને આવા નાળો બાપ એના બાલ હતા. હું વાત કરું ગમે તે હોય પાંચ ઘેરથી શિકાર જેવા સકન જોઈને હેડ્યો ને તે દાડો જ ખરાબ છે, મારો તો દાડો જ ખરાબ છે. હાલ વેકરાને ચોટી લીધું અને ઓમ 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 કર્યું ને ના હી ગયું એટલે મોં શી ખબર ભલે મોતને તો પડી જ નહીં રહ્યું ના કોઈને તો કોઈ નહીં હોના તો ગમે તે જ ના હોય. એક વખત ખાઈ હોમી સાચી ખબર પડે, એક વખત પેલા મોસું જલે ઓ આવે એટલે મોસામ બેસી જાય. અરે તને ખબર નહીં ગમે તેવો ભગત છે આ બંકાન કોઈ બીવરાવાની તાકાત નહીં, તું મને બીવરાવા આવ્યો. સોનું મોનું હોમું આવી જા ખબર પડે. આ ઊંઝો લે આય ખબર પડે લે આય આય સાચું બેસી જાય ને તો એ બંકો ના બીવાય. આ ઊંઝો લે આઈ જા કે લે આઈ જા પડી જા હું રો. અરે આ ઓના છતાં કીધું તાકાત તો હોમી સાચી કે ઊંઘું ને એટલા એમ બેસી જાય જાગું ને શીખે ચો જાય ને દેખાતું નહીં, ખબર નહીં હજુ નહીં ભગત છે નહીં કોઈ બીવાય એવો વાતો. આઈ જાય તાકાત તો હોમી સાચી આય કે ખબર પડે. ઓ માથા બે ને એક આખું મેળ્યું ને લફડે લોબો કરી નાખું, ખબર નહીં હજુ મારી તો તો લાગે છે પણ કને કહું આ તો કાઠો છે બોલું છું બાપા, નકા ભગત તો ખબર નહીં રેગો બગાડે એવો છે. હા પણ શું કરું કોઈ ખખડ્યું નહીં ના કોઈ કશી હતું કે અરે બાપ બીક તો જોરદાર લાગે પણ શું કરું. કોઈ આવશે કોઈ આવશે કોઈ આવશે કોઈ આવશે કોઈ બી અરે બાપ વાહ બીક લાગે છે ભગત.
ભગત
લા ના ના હું નતો હું નતો ના ના
ભગત, અરે હું શું મગન
ભગત.
હવે ઓબહુ ઓબહુ કરતો હોય.
હા કોઈ નહીં તો કોઈ નહીં
હા, તારો મું નતો મું નતો કોઈને પકડી પાડે તો ખૂબ.
ના ચો કીધું એવું મુએ યાર.
આ વારો એટલો બધો તાપ તાપ ખાનો થઈ જાય તું.
સપનું તો નહીં જોતો કે?
સપનું સપનું તો આવું ના હોય.
એટલે ભગત મોઢા પર તમ બાર વાગી જાય.
હા કશું ના તો મગન તો ખબર હે, બેઠે બેઠે ઊંઘ આવી જતી ને તો સપનું ભયંકર આવી જતી.
એટલે બેઠે બેઠે સપનું જોયું આટલું બધું ગપ્પા.
ઓહો બે હજી તો હું શાંતિથી વાત કરું.
જે હોય સાચું કહી દેજો ભગત. વચ્ચે બેસું કાકા કાલનો ભાગ ત્યાં તો આમ પડાય ને તાનો હું તો ખુશ ખુશ થઈ ગયું.
હા શું કહું બે હા ના મગન તારી મોથા બે હું ભાઈ બેવું ના હોય તો.
તમે એટલે એવું થાય એટલે હું મોચો કોઈ તારો નહીં, પેલા બોડાનો હોય તો અમે ઉતરી જઈએ.
ઓહો
હા
મગનલાલ એ કોણ કરો તે બે મને વચ્ચે બેહવા દો.
તેમ એટલે હું બોડાના આવીને કોઈ તને મારશે? આ ભૂકા કાઢી નાખો બોડાના.
ના મગનલાલ એવું નહીં, આવું ખબર હે હું વાત કરું ને તો તમારો ભાઈ આવ્યો તો બધું જતું હોય વાયર
હા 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 હેડજો, કોઈ સમજો તો નહીં પણ વાત કર ને
સમજ્યા? હા તમે બેહો કર.
ભગત, તારા જતો રહેલો બાબો પાછો આવી ગયો કે ના આવી ગયો કે?
હા આઈ જાય તો જાય.
તાર બસ
હા
એટલે ભગત, એ ભગત
હા
હું ડાફેડો મારી જોતો
આ જોઉં છું છોકરો આવીને કેરીઓ ખાવા એ ઊંઘી ગયો ને તું આવીને પાણી જતો રહે બથે મારી બહાર.
ના ભગત, મને નહીં લાગ્યું કે છોકરો આવતો હોય કઈ.
તમ
તું સાચી વાત કરજો, ગભરાઈ જાય એવું થઈ જાય તું.
હા હા શું બોલું છું મગનલાલ? ના હોય ને ફોન સાચી વાત કહી દે રે ને કાઢે ને સાચી વાત વગર પણ કશું નહીં મિલી.
છોકરો અત્યારે ખરા બપોરે આવતો હશે ભગત, તું એ અમન બનાવવા નીકળ્યો.
હા તું બંધ થાય ખબર નહીં, ચોર આવે ને તો રાતે બાર વાગે આવે યાર. બેસ હું વાત કરું બેસ.
એ સાચી વાત કરતો હતો બે એ નાકા નીકળી જઈએ અમે ભાઈ.
અરે કેકા ડાફડા માર્યા વગર.
મગન ભાઈ બે કઈ કોમ છે મારે થોડું.
હું પેલો કાર્ય કોઈ બોલી ગયો બોડાર તને?
કોને મન કશું નહીં બોલ્યું તું ભાઈ બે
પણ તું તો મી અટી ગઈ.
એ ભગતરા, ચોટકા ચોટ ખબર પડે.
બે હો કે બે હો પણ બે હો. મગનલાલ તમે હું વાત કહું કયો આ તેવું થયું છે ને જોરદાર થઈ ગયું કયો.
હા હું થયું કે કા ભગત?
હા યા હું વાત કહું તો મન.
ઓહ
હા ગાડી જલ્દી.
ઓહો, આવું થઈ ગયું? આવું કદી થતું છે ભગતરા? હું ફોલાની વાતો કરી તું.
આખી કહાની તમે કીધી તો તે માનતા નહીં હતું યાર.
અત્યારે દાવા દાડા દીવા ભૂત આવતું હશે. આ જુંદી આ પોત્રી વર થયો આ રસ્તા આવીને છે. આ મન કદી હોમું મળ્યું નહીં, તને હોમું મળ્યું. હેડ કાઢું.
આ તો બાબા આબ્બા નહીં દેવા હોય એમ કરીને ને.
કેરીઓ લઈ જશે, કેરીઓ નહીં પાડી ભગતરા તારે
રાખ તારી
એ
કેરીઓ.
કેરીઓ તારા જોડે.
મગન, એ મગન, અમા કે અમાય.
એ રે રે એકલો.
હા, ખબર હતી મને કે હું આ બધું કામ ગમો તો કોઈ માનવા નતું નતું કેવું તો આ કેવું પડ્યું તો આ કોઈ કમો ના આવ્યું. બધું પોણી ગયું. જો તમે પોણી.